આજરોજ તળાજા મહુવા હાઈવે પર આવેલ મહુવા તાલુકાના લોંગડી ગામ પાસે જે ટોલનાકું ઊભું કરવામાં આવ્યું છે અને કોબડી ગામ પાસે આવેલ ટોલનાકું જે ચાલુ કરાયું છે તેના વિરોધમાં આજરોજ મહુવા ખાતે નાયબ કલેક્ટર સાહેબને આવેદનપત્ર અપાયું હતું, જેમાં ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત પ્રદેશ પ્રમુખ ભરતસિંહ પોપટભા વાળા સાથે મોટી સંખ્યામાં લોકો દોડી ગયા હતા. સાથે વધુમાં ભરતસિંહ વાળા શું કહે છે અને કેવી ચીમકી ઉચ્ચારી તે સાંભળો.
હટાવો હટાવો, અરબા હટાવો હટાવો, અરબા હટાવો હટાવો, અરબા હટાવો હટાવો. અમે રોડ ટેક્સ ભરી ભરીને લાખો રૂપિયા રોડ ટેક્સ ભરીએ અને આ સરકારે અમારી ઉપર ટોલ નાકાનો ટેક્સ શા માટે લાદી દીધો? એટલે અમારે બધા ટેક્સ જ ભરવાના, વીજળીના બિલ ભરવાના ત્રણ ગણા. તમે લાઈટ પૂરી આપતા નથી. અમારે જ્યાં હોય ત્યાં લાઈનમાં ઊભું રહેવાનું, જ્યાં હોય ત્યાં અમારે લાઈનમાં ઊભું. જ્યાંમાં કોઈ ધારાસભ્યનો દીકરો દીકરી એક લાઈનમાં હોય, ધારાસભ્યનો દીકરો દીકરી હોય તો બતાવો. જ્યાંમાં કઈ કલેક્ટરનો દીકરો દીકરી લાઈનમાં, અમારી બેની દીકરીઓ, નાની નાની દીકરીઓ અહીંયા લાઈનમાં ઊભી. જ્યાં માટે તમને ગાંધીનગર ને દિલ્હી બેહાડ્યા, જ્યાં માટે તમે પચાસ પચાસ હજાર રૂપિયાનો પગાર ખાવ છો. એટલે અમારી વાત પહેલા તમે સમજો અને ટોલ નાકા ભાવનગર જિલ્લામાંથી હટાવી લ્યો, નહીતર આવતી પહેલી તારીખ પછી જોયા જકી થાય છે. આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપીએ અને સરકારને ચેલેન્જ કરીને કહીએ છીએ કે તમે હટાવી લ્યો, મહેરબાની કરીને હટાવી લ્યો, નહીતર બધા પ્રોગ્રામ જોયા જકા થાય છે. અને જે કરવું પડે એ કરવામાં અમારી છૂટ છે. પ્રાણ આપી દેવું, બાકી અમે અમારો હક લઈ લઈશું. હટાવો ભાઈ, હટાવો.
લોંગડી મુકામે નવું ટોલ નાકું ઊભું થયું છે, મસ્ત મોટી ફી ઉઘરાવે છે અહીંયા, પોતાનું મનમાની કરે. કોબડી છે, આપણે લોંગડી છે અને ભડી, ત્રણ ઠેકાણે જે આપણે ટોલ નાકા છે. ભાવનગર જિલ્લાની અંદર ત્રણ ટોલ નાકા આવેલા છે. એકસો ચાલીસ જેવું મોટા મોટું ટોલ નાકું આપણે લોંગડી છે. હજી બે દિવસ પહેલા શરૂ કરવામાં, એ તો રોડનું પૂરું કામ નથી થયું, ઘણે ઠેકાણે કામ બાકી છે. તેમ છતાં ટોલ નાકાને શરૂ કરીને પૈસા ઉઘરાણા શરૂ કરી દીધા. અમારી લોકોને આજે એવી રજૂઆત છે કે તારીખ એક આઠ સુધીમાં લોંગડી ટોલ નાકાની અંદર આખા ભાવનગર જિલ્લાના કોઈ પણ વતની જીજે ફોર પાસિંગ હોય અથવા તો જીજે ફોરનું કોઈ પણ કામનું લાયસન્સ અથવા તો આધાર કાર્ડ હોય તો આજે ભાવનગર જિલ્લાને તમામ મુક્તિ મળવી જોઈએ. કારણ કે આ જ્યારે રોડ બનાવ્યો, ગામડાના લોકોને આજુબાજુના ગામમાંથી ખનીજ ચોરી કરીને માટીને એવું બધું લઈ અને ગામે સહકાર આપીને તમને રોડ પૂરો કરાયો છે. માત્ર શું કામ કે લોકોની સેવા માટે, લોકો ઉપયોગી કરીએ એના માટે. તો લોક ઉપયોગી માટે જે તમે પૈસા ઉઘરાવો છો એ વ્યાજબી નથી. તો અમે આપ સરકારના પ્રતિનિધિ છો, સરકારના પ્રતિનિધિ તરીકે અમારો અવાજ સરકાર સુધી પહોંચે અને અમારા લોકોને જે વાહન વ્યવહાર અને ભાવનગર જિલ્લા લોકોને રાહત મળે અને એનો ફાયદો થાય એવા માટે રજૂઆત છે. તારીખ એક આઠ બે હજાર ચોવીસ સુધી અમારો પ્રશ્ન સોલ્વ નહીં થાય તો આગામી દિવસોમાં એક આઠ પછી ઉગ્રમાંથી ઉગ્ર આંદોલન કરશું, સંસદ સભ્યોના ઘરનો ઘેરાવ કરશું, ટોલ નાકાનો ઘેરાવ કરશું, રોડ રસ્તા બંધ કરશું, કોઈ પણ અમે ઉગ્રમાંથી ઉગ્ર આંદોલન કરશું. એમાં જે કાંઈ બનાવ બને એ માત્ર ને માત્ર આપ સાહેબના તંત્રની જવાબદારી છે, એટલી નોંધ લેજો.
સાહેબ, આ ગંભીર પ્રશ્ન છે, આમાં ખાસ નોંધ લેજો.
ભારત માતા કી, ભારત માતા કી.
મારું નામ વાળા ભરતજી પોપટભા, પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન અને કોબડી ટોલ નાકા પ્રમુખ. અત્યારે જે ભાવનગર જિલ્લાને એકસો ચાલીસ કિલોમીટરમાં ત્રણ ટોલ નાકા ઊભા કરી દેવામાં આવ્યા છે. અધેળા કોબડી અને બે દિવસ પહેલાં લોંગડી જે ટોલ નાકું ઊભું કરવામાં આવ્યું, એ તો ગુજરાતમાં સૌથી વધારેમાં વધારે ટોલ ટેક્સ હોય એવું નાકું ઊભું કરવામાં આવ્યું. એટલે અમે ટોલ ટેક્સનો સખત વિરોધ કરીએ છીએ કે આ ટોલ નાકા હટાવી લ્યો. અગાઉ પણ આનંદીબેનની સરકારમાં ઘણા બધા ટોલ નાકા ઉઠાવી લીધા, તો આ દાદા જ્યાં હોય ત્યાં બુલડોઝર ફેરવે તો ટોકા ટોલ નાકામાં ભૂપેન્દ્રભાઈ બુલડોઝર ફેરવે એવી અમારી એક માંગણી છે. અને સાથે સાથે અમારી એવી પણ માંગણી છે કે ભાવનગર જિલ્લાના જે છે ફોર વાહનના અને જિલ્લાના કોઈ પણ વ્યક્તિએ જો બહારના જિલ્લાના કે રાજ્યના વાહન ખરીદ્યા હોય એ તમામ ભાવનગર જિલ્લાના વાહનોનો ટોલ ટેક્સ માફ કરે અને એ જો અઠવાડિયામાં નહીં કરે તો ધારાસભ્ય અને સંસદ સભ્યના ઘેરે અને ઓફિસે કાર્યાલયે અમે ઘેરાવ પણ કરજો અને જરૂર પડશે તો ત્યાં લોંગડી ટોલ નાકા અને કોબડી ટોલ નાકે અમે રોડ ચક્કાજામ પણ કરશું. અને તેમ છતાં એવું લાગશે તો અમે સંસદ સભ્યના કાર્યાલયને પણ તાળા ઠોકી દઉં. બાકી અમે જ્યાં સુધી ન્યાય નહીં મળે લોકોને ત્યાં સુધી લડત આપીશું.